નમસ્કાર, જય માતાજી મિત્રો. સરસવણી ગામની અંદર જે પશુધનની ઉઠામણી થઈ છે તેનો આ ચોથો બનાવ છે.
આટલા જ બોધેલી હતી એટલેથી એક પાડી આવે શીલે બોધેલી નેની હતી ને એવી ઓની જગ્યાએ બોધી હે. અને આ મોટી નોની ખાલે કરી અને આટલાથી લઈ જાય. અહીં ગાડી આવીને બે જણા ઊભી એ રહેતા. મી આટલા બધા ફરી હું અહીં ગાય દોરી હ, આટલે ફરી હું ફરીને ઘરમાં જીને તો લગી પેલા બે જણા આવી રહીને જોઈ રહ્યા, પણ મી એમને નતા જોયા. અને હે ને જી અને ઘરમાં જઈને ખાટલામાં હું જી અને આ છૂટી ગયું, છૂટી ને એ લઈને જાય હોમાં તો ગાડીએ એટલે લઈ જઈને ભર્યું. પછી કતીક વાર એને મને આ ડોબો રેચ આમ રેચ કરે ને તે મી જાજી જી એવી પાછી આવીને અહીં જોયું જોયું ને એટલે પાડી ના મળી, પાડી ના મળી ને તો અમને જગાડે, મારા ઘરવાળાને જગાડે ને તો પછી હતા ને તે જાજો અમે બે બેટરી લે અને આપાનો જો પેલો આપા જોઈને ડોબો રેખતા હતા ને એટલે આપા જો અને આપા જઈને જોયું ને તે ગાડી જરેલું હતું અને ગાડીનો ચીલો હતો. આ એ આગળ હેલું બોધેલું હોય ને એટલે પાડી ભરાયેલી. હા, એ બોધેલું હોય ને એટલે લગ ભરાયેલી પાડી.
મિત્રો, પશુધનની ઉઠામણી સામાન્ય બાબત નથી.
અને એ જોયું અને પછી અમે પાછો આવ્યા, પછી મારા મોટા ભાઈ ને એમને જગાડે તો અમારે આ પાડી ભરાઈ ગઈ છે. આપડે ઢોરો ના લીધે બકા જીવતો હોય ને પછી ઢોરો હોય તે આવું સોલે જ હોય ચાલો. અને આ બધો ડોબો રેચ આમ રેચ એ પાજો ના ગાય રે કે આ ભે રે કે અમે પેલા જે પાજો જાજો ને એ તરત જ જતી રહી.
કોણ જાય એનું પકવેલું અનાજ અહીંયા
એ પાડી મોટી પણ હમી કરાયેલી 1.5 મહિનો થયો ગાભણ હતી.
ટાણે ખેડૂનું થાય.